હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ખેડૂતો માટે ખુશખબર લઈને આવ્યા છીએ. 1 ડિસેમ્બર એટલે કે કાલે નહીં પર પરમ દિવસે 1 ડિસેમ્બરના રોજ મળશે આપણો 22મો હપ્તો. PM Kisan સન્માન નિધિ યોજનાનો જે 22મો હપ્તો છે એની હવે તારીખ જાહેર કરવામાં આવી છે. કયા ખેડૂતોને હપ્તો મળશે, કયા ખેડૂતોને હપ્તો નહીં મળે ને ખાસ અહીંયા મોટી જે છે ખુશખબર એ છે કે 2000ને બદલે 4000નો હપ્તો મળવાનો છે. તો કેવા ખેડૂતોને 4000નો હપ્તો મળશે એના વિશે વિડીયોની અંદર વાત કરીશું. સાથે આ હપ્તો તમને રેગ્યુલર મળી રહે એટલે કે તમારા ખાતામાં કોઈ પણ વિલંબ વગર આવી જાય એ માટે કયા કાર્યો પૂર્ણ કરવાના છે એની પણ માહિતી વિડીયોની અંદર આપવાની છે. એટલા માટે આજનો વીડિયો તમારે એન્ડ સુધી જોવાનો છે. સાથે તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને કમેન્ટ કરીને ખાસ જણાવવાનું છે કે તમને 21મો હપ્તાનો લાભ મળ્યો છે કે નથી મળ્યો, અને વિડીયોને એક લાઇક કરી દેવાનો છે. તો વિડીયોની શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ આપણે એ હપ્તા વિશે વાત કરી લઈએ તો PM Kisan Yojana હેઠળ દેશના તમામ લાયક ખેડૂતોને દર વર્ષે 6000નો ફાયદો 3 હપ્તામાં આપવામાં આવે છે. મિત્રો, આપણે PM Kisan જે સન્માનિત યોજના છે, આ યોજના હેઠળ આપણા દેશના તમામ લાયક ખેડૂતોને દર વર્ષે 6000નો ફાયદો એટલે કે દર વર્ષે 6000 રૂપિયા આપવામાં આવે છે અને 3 હપ્તા આપવામાં આવે છે. દરેક હપ્તો 2000નો આવે છે અને હમણાં ખેડૂતોને 22મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, એટલે કે વર્ષની અંદર 2000ના 3 હપ્તા આપવામાં આવે છે, એટલે કે કુલ 6000 રૂપિયાની સહાય PM Kisan Yojana અંતર્ગત ખેડૂતોને એ આપવામાં આવતી હોય છે. વાત કરીએ આગળ તો 22મા હપ્તાની સંભાવિત તારીખ વિશે વાત કરીએ તો મિત્રો, સરકાર દર 4 મહિને હપ્તો જમા કરે છે. એટલે કે તમને ખબર હશે કે જે હપ્તાનો પીરિયડ્સ ટાઈમ હોય છે દર 4 મહિનાનો હોય છે. દર 4 મહિને જે આપણો હપ્તો હોય છે એ જાહેર કરીને તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવતો હોય છે. 21મો હપ્તો મે જૂનમાં આવ્યો હતો, એટલે નિયમિત મુજબ 22મો હપ્તો ઓક્ટોબર નવેમ્બર વચ્ચે જમા થવાની શક્યતા રહેલી છે. સરકાર જલ્દી જ ઓફિશિયલ તારીખ જાહેર કરશે, પરંતુ તૈયારી રાખો, હપ્તો ક્યારે પણ તમારા ખાતામાં આવી શકે છે. એટલે સરકાર તો ગમે ત્યારે હપ્તો જાહેર કરી શકે છે, એ પહેલાં તમારી જે તૈયારીઓ છે એ પૂર્ણ કરી લેવાની છે. જેમ કે સરકાર દ્વારા જે કાર્યો આપવામાં આવેલા છે એ કાર્યો નિયમિત પૂર્ણ કરી લેવાના છે, અન્યથા તમારો જે હપ્તો છે એ અટકી શકે છે. કયા કાર્યો છે એના વિશે પણ આપણે આગળ વાત કરીશું. PM Kisan status કેવી રીતે ચેક કરવાનું છે, PM Kisan status તમે અહીંયા કેવી રીતે ચેક કરી શકો છો? તો 22મો હપ્તો મળે છે કે નહીં તે ચેક કરવા માટે તમારે ગૂગલમાં લખવાનું છે PM Kisan official website. જ્યારે PM Kisan official website આવે ત્યારે ખોલવાની છે. આ પ્રકારની કઈ વેબસાઇટ હશે. ત્યાર પછી એમાં બેનિફિશિયરી સ્ટેટસ પર ક્લિક કરવાનું છે. તમારો મોબાઈલ નંબર અથવા રજિસ્ટ્રેશન નંબર નાખવાનો છે. ત્યાર પછી OTP દાખલ કરીને સ્ટેટસ ચેક કરો, એ તમારે એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં તમને તમારું સ્ટેટસ બતાવશે. ત્યાં તમારો હપ્તો પેન્ડિંગ કે ક્રિએટેડ હોય, ક્રેડિટેડ હોય તો જે છે તમને હપ્તો મળી જશે. એટલે કે પેન્ડિંગ હોય તો હપ્તો મળી જશે, ક્રેડિટેડ હોય તો ઓલરેડી તમારા ખાતામાં જે હપ્તો છે એ જમા થઈ ગયો હશે. વાત કરીએ હવે આગળ તો આ કારણોસર ઘણા ખેડૂતોના પૈસા નથી મળતા, એટલે ઘણા બધા કારણોસર જે હપ્તો હોય છે એ ખેડૂતોના ખાતામાં આવતો નથી અને અટકી જાય છે. મિત્રો, ઘણા ખેડૂતો ફરિયાદ કરે છે કે હપ્તો નથી આવ્યો, એટલે કે ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ્સ પણ આવતી હોય છે કે હજુ સુધી અમને PM Kisan યોજનાના હપ્તાનો લાભ નથી મળ્યો, તો તેનું કારણ આવું હોઈ શકે છે. સૌપ્રથમ તમારે e-KYC પૂર્ણ ન થયું હોય, એટલે કે સરકાર દ્વારા જો કેવાયસીનું કાર્ય આપવામાં આવ્યું છે, જે પણ ખેડૂત મિત્રને કેવાયસીનું કાર્ય અધૂરું રહી ગયું હશે અથવા પૂરું નહીં કર્યું હોય એમને હપ્તો મળશે નહીં. ખાતા નંબર ખોટો અથવા બંધ હોય, જમીન રેકોર્ડ મિસમેચના જે છે નામ આધાર કાર્ડમાં જે છે સ્કીમમાં અલગ હોય, એટલે કે તમારે જે જમીન છે એના રેકોર્ડ્સમાં પણ નામ અલગ હોય, આધાર કાર્ડમાં પણ નામ અલગ હોય, સ્પેલિંગ મિસ્ટેક હોય તો પણ તમારો હપ્તો અટકી શકે છે. આ જે પછી તમારો જે ખાતા નંબર હોય છે એ તમે ખોટો દાખલ કર્યો હોય અથવા ખોટો હોય તો પણ તમારે, અથવા ખાતું બંધ હોય તો પણ હપ્તો અટકી શકે છે. PM Kisan FPO generated by payment pending, આ બધા એરર્સ તમને નજીકના સીએસસી સેન્ટર પર જઈને તમને સુધારી શકો છો. એટલે કે આ બધાના એરર તમને જોવા મળતા હોય તો તમે તમારા નજીકના સીએસસી સેન્ટર ઉપર જઈને આ બધા એરર તમે સુધારી શકો છો. e-KYC કેવી રીતે કરવું? તો પીએમ કિસાનમાં e-KYC ફરજિયાત છે. તે કરવા માટે તમારે PM Kisan portal પર જઈને e-KYC પસંદ કરો, ત્યાં તમારો આધાર કાર્ડ નંબર નાખીને ઓટીપી વેરીફાઈડ કરો. જો તમને ત્યાં ફિંગરપ્રિન્ટ કેવાયસી કરવી પડે તો સીએસસી પર જવું પડશે, એટલે કે તમારે ફિંગરપ્રિન્ટ વતી કેવાયસી ત્યાં માગતું હોય તો તમારે તમારા નજીકના સીએસસી સેન્ટર ઉપર જઈને કેવાયસી કરાવી શકશો. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો, કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.